જય માતાજી ગાઈસ, કેમ છો? મજામાં બધા? અમે પણ મજામાં છીએ. અત્યારમાં હરમાં ઉઠી ગયા છે. જો, અમાર ગાય ને ભેંસું બધું કે બંધાય છે. અત્યારમાં કામ બધું કરવાનું છે. હવે ગાય દોઈ, ભેંસ દોઈ અને હવે કચરો ને એવું વાળીએ. દૂધ ભરાવા જતા રહ્યા છે પપ્પા. પછી પહેલો ને કોમલ એ ઊંઘ્યા હે. તેજલબેન ઊંઘ્યા છે હજી. અંજીબેન આજ ભણવા ગયા છે વહેલા વહેલા. જુઓ, અમે બધું હજી બધું કામ પડ્યું છે. જુઓ, ઠંડી લાગે છે બહુ. અમાર ગાય છે, જો, ગાય દોવા લે હે, ભેંસ પણ દોવા લે હે. હરમાં કેવી ઠંડી લાગે છે. મારા બ્લોગ ગમે તો કમેન્ટ કરજો. ખેતીવાડી કરીએ છે અમારે એડા વાયેલા છે કન, પછી આકોરા વાયેલા છે. જો, અમારા બ્લોગ ગમે તો મને જણાવજો અમને. આગળ નવો પહેલી વાર બ્લોગ બનાવું, કોઈ દિવસ બનાવ્યા નહીં, પહેલી વાર જ બનાવશું. જય માતાજી. મારા બ્લોગમાં જોડાયા રહેજો. આ વખત ખેતરમાં જઈને આવતા રહ્યા. હવે રોધવાની તૈયાર કરવી છે. એની પહેલાં શાકભાજી લઈ લઈએ થોડી થોડી રોધવા માટે. કંઈ શાકભાજી ગામમાં ગઈ જાય ને લાયા નહીં, એટલે બનાવીએ આપણે કંઈ શાકભાજી. જો તો હું બતાવું વાયેલું. જો, આ મેથી વાવી છે, આ કોથમીર ને લસણ છે, પાલક છે, ત્યાં રીંગણ છે અને ભટ્ટા છે. ચલો, શાકભાજી લઈ જઈને હવે રોધવાનું કરીએ. હેલો ગાઈસ, જો ખાવાનું થઈ ગયું છે. રાંધી કોમલ અને બધા ખાવા બેઠા છે. ચલો, બતાવું ખાવાનું. મારે આજે બીજ છે એટલે અપ્પા છે મારે. આ ઘરના ખાવા બેસી ગયા છે મકાઈ. તો ભાત વઘાર્યા છે, ડુંગળી સેવન શાક કર્યું છે. ચલો, બધું કામ પતી ગયું છે. હવે જઈએ મોડે ચાર બાર વાટવાનું છે. કામ બમ કરીને પછી દુઆ બુઆ થઈ જશે.
આપણે ખેતરમાં સાર લેવા આવ્યા હતા, સાર લઈ લીધી. હવે કોમલ બૂન ઉપાડીને જાય છે અમારે સાર. જુઓ, સાર વાટી હતી જેઠાની. હવે દોવાનો ટાઈમ થઈ ગયો છે. ઘરે જઈને દોઈ નાખશું, પછી રચશું. અમારે આટલામાં એડા અમારા જ છે બધા. કોમલ બૂન સારું ઉપાડીને જાય છે એડેમથી. જો, ભેંસ દોઈને આવ્યા છીએ. હવે કોમલ ખાવાનું બનાવે રહી, કઢી બનાવી છે અને ભેંસ પણ દોઈ હતી, દૂધ લઈ લીધું તપેલીમાં. એટલે કોમલ અને મખાઈ જાય દૂધ ભરાવા. અને મારા અંજુબેન બાર ખીચડી બનાવે રહ્યા. અંજુબેન, ખીચડી બને જી?
હવે બનાવી.
હવે ખીચડી સડેલી. અને અમારા આજ તેજલબેન બેઠા હે, જુઓ. તેજલબેન, ઓ તેજલબેન, કચરો વાળા બેઠા બેઠા ખીચડી બનાવે છે. હોજે 6, 6:30 થઈ ગયા હે તર. બધા ચૂલો સળગાવે છે, કેમ કે ઠંડી લાગે નહીં ને એના માટે થઈને. ગેસ છે પણ અમે ગેસ નહીં વાપરતા તાર ઠંડીના કારણે. હવે ખાવાની તૈયારી કરી નાખીએ.
ખાલી ડબ્બામાં નાખી દે એમ કહું. તું ઘરમાં નહીં આવતી? આ કચરો વાળો હતો. અરે ના.
જો, મખાઈ ખાવા ખાઈ રહ્યા અમારે. હવે માવો મોહળેરા બેઠા બેઠા.
પાપડી તો
ભેંસનું ખોણ સડ્યું છે ને ખાવા અમે બધા ખાઈ રહ્યા છે. અંજુબેન ખાઈ રહ્યા છે અમારે હજી. ઘરમાં પથારી કરી નાખી કોમલબેને. અંધાર થઈ ગયું છે.
પાપડી તો લાવતો લાવતો પતી જાય.
પાપડી 2000 રૂપિયા ભાવ પતી જ જવાની છે ને લાવેલા એટલે. અમારા બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.